નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ તેમજ નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા મંડળ દ્વારા પશ્ચિમ કચ્છ નખત્રાણા તાલુકા મોટી ખોભડી ગામ મધ્ય વીર વિઠ્ઠલ ચંદનનો શહીદ સ્મૃતિ વંદના સમારોહ કાર્યક્રમ યોજાયો હતો.
જનકલ્યાણ સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક. આજે આ ખોંભડી ગામે આ ગામના એક યુવાન અઢાર વર્ષના, જેમણે ભારતની સ્વતંત્રતા આંદોલનમાં ઓગણીસ મે ઓગણીસો ત્રીસના દિવસે પોતાના પ્રાણની આહુતિ આપી છે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેના એક કાર્યક્રમમાં ખોંભડી અને આસપાસના સૌ અહીં ઉપસ્થિત થયા છે. ભારતની સ્વતંત્રતા આંદોલન વખતે કચ્છ ખોંભડીના એક અઢાર વર્ષના યુવાન, જે વેપારી પરિવારના પુત્ર હતા, પરંતુ દેશની આઝાદીની ચળવળમાં એમણે પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. એટલું જ નહીં પણ પોતાના પ્રાણનું પણ બલિદાન આપી અને અમરવીર થઈ ગયા. તો આ એમની શહીદીમાંથી આજના યુવાનો, આજનો સમાજ પ્રેરણા લે અને રાષ્ટ્ર માટે પોતાનું જે કર્તવ્ય છે એ કર્તવ્ય બજાવે, એ પ્રેરણાના ઉદ્દેશથી રઘુવંશી સોશિયલ ગ્રુપ, રઘુવંશી મહિલા મંડળ અને સંગઠનો અને ગ્રામજનો કેટલાક વર્ષોથી આ વીર વિઠ્ઠલદાસ ચંદનની પુણ્યતિથિ ઉજવે છે અને સમગ્ર કચ્છ માટે એ ગૌરવ છે કે આપણો આ આવો એક યુવાન ઓગણીસો ત્રીસમાં દેશ માટે ખપી ગયો છે અને એમાંથી પ્રેરણા લઈ અને આજના સમાજને અને યુવાનોને સંદેશ જાય રાષ્ટ્રભક્તિનો, એવા ઉદ્દેશથી આ કાર્યક્રમ આજે અહીં સફળતાપૂર્વક આયોજન થયું છે.
ઓગણીસ પાંચ એટલે સૌ યાદ કરે, યાદ એટલા માટે કે કચ્છના નખત્રાણા તાલુકાના ખોંભડી મોટી ગામના શહીદ વીર વિઠ્ઠલદાસ ચંદન ઓગણીસ પાંચ ત્રીસના મુંબઈ મધ્યે સત્યાગ્રહની આઝાદી માટે શહીદ થયા છે. અને આ શહીદ દિન છેલ્લા અમે પંદર વર્ષથી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, અમારા મહિલા મંડળ અને ખોંભડી ગામના સૌ આગેવાનો દ્વારા એની શહીદ દિન નિમિત્તે ગૌ ગૌ સેવા, પશુ સેવા અને માનવ સેવા, આ સેવાના ભાગરૂપે ગાયોને અમે ચાર ગામમાં રસલિયા, રામપર, સરવા, ખોંભડી નાની મોટી ગામમાં ગાયોને લીલો ચારો આજે નાખીએ. પાણીના કુંડા અને ચકલીઘર જે આપણે જરૂર પડે, કારણ કે ગરમી આવે એટલે પક્ષીઓને પાણી અને ચકલી ઘરની જરૂર પડતી હોય છે. અને આજે નાના ભૂલકાઓ, જે આ વીર વિઠ્ઠલદાસ પણ અઢાર વર્ષની ઉંમર જે અભ્યાસ કરતા હતા દસમા ધોરણમાં અને નાની ઉંમરે દેશ કાજ માટે શહીદ થયા છે, ત્યારે આજે નાના ભૂલકાઓને પણ આપણે અલ્પાહારની કીટ આપી અને એક આયુર્વેદિક કેમ્પ જે તાલુકામાં કચ્છથી અને ભુજથી પણ ડૉક્ટરો પધારી અને ગામમાંથી આજે આયુર્વેદિક કેમ્પ રાખ્યું છે. વીર વિઠ્ઠલદાસ વલ્લભદાસના દીકરા, બચ્ચીબેનના દીકરા, માતા પિતા ખોંભડી ગામ મૂકી અને ધંધા અર્થે મુંબઈ વસવાટ કર્યો અને એ દરમિયાન ગાંધીજીએ સત્યાગ્રહ, નમક ભંગનું આંદોલન છેડ્યો અને એ આંદોલન માટે આ નાના ભૂલકાએ પોતાનો એક નાનો વિદ્યાર્થીઓનો ગ્રુપ બનાવ્યો, દોઢસો વિદ્યાર્થીઓનો ગ્રુપ, અને એ સત્યાગ્રહના આઝાદી માટે અઢાર તારીખના જ્યારે નમક ભંગ કરવાની વાત હતી, નમક ભંગ કરી અને પોતે અંગ્રેજોને લાઠીચાર્જથી ઘાયલ થયા. ઓગણીસ તારીખે પાછી મુંબઈમાં એક દેશ માટે સ્વતંત્ર સેનાનીઓની હાજરીમાં જાહેર સભા અને એ જાહેર સભામાં પણ પોતે આવી ગંભીર હાલત હતી છતાં પણ ગયા અને અંગ્રેજોની લાઠીચાર્જના કારણે પોતે ઘાયલ થયા અને દેશ માટે શહીદ થયા. ત્યારે રઘુવંશી સમાજના આ શહીદ થયેલા દીકરા માટે અમે છેલ્લા ઘણા વર્ષથી મુખ્યમંત્રી આપણા અત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને ત્યારના મુખ્યમંત્રી વિજયભાઈ, આજના મુખ્યમંત્રી હાલના ભૂપેન્દ્રભાઈ, આપણા સાંસદ ધારાસભ્ય વિનોદભાઈ સાંસદ અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જોડે પણ અમે ઘણીવાર રજૂઆત કરી છે. ખોપડી મોટી ગામના છે. જ્યારે દેશના અન્ય શહીદોને જ્યારે પાઠ્યપુસ્તકમાં કે શહીદીમાં જ્યારે નામ હોય ત્યારે આ પણ દીકરાને શહીદીમાં ક્યાંક પણ પાઠ્યપુસ્તકમાં એના ખોંભડી ગામમાં એક મોટું સ્મારક બને, શાળાને એનું નામકરણ થાય, અહીંયા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ અને વિવિધ એના નામ માટે કંઈક થાય એના માટે છેલ્લા અમે પંદર વર્ષથી અહીંયા એક આઝા શહીદ દિન ઉજવીએ છીએ. ત્યારે આજે પણ આપણા ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરી હતી અને સીમા જનકલ્યાણના આગેવાનો આવ્યા હતા, એમને પણ રજૂઆત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં અમને આ વિસ્તારના અમારા પ્રવીણભાઈ કાનજી તન્ના, અમારા પ્રદીપભાઈ સચદે, કલ્પેશભાઈ સચદે અને પ્રતાપભાઈ તરફથી સમગ્ર કાર્યક્રમમાં ગાયોને ચારો, પાણીના કુંડા, ચકલીઘર અને નાના ભૂલકાઓને નાસ્તાની કીટ કે જે પણ પ્રવૃત્તિ હોય છેલ્લા પંદર વર્ષથી આ દાતાઓનો અમને સહયોગ મળે છે. ત્યારે દાતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ. ગામે જેને પણ અમને આ સહયોગ આપ્યો છે ગામના સૌ ભાઈઓને આગેવાનોનો અમે આભાર માનીએ છીએ. ફરી ફરીને વીર વિઠ્ઠલદાસ અમર રહો અને આઝાદી અમર રહો, આપણો દેશ અમર રહે એવી લાગણી. ભારત માતા કી જય.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.